હેલો એવરીવન, સવારની ઉતાવળમાં ઝટપટ અને સરળ રીતે બનાવો આ શાકની રેસીપી. તો સૌથી પહેલાં પેનની અંદર ચાર ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, રાઈ ફૂટે એટલે એક ચમચી આખું જીરું, ત્રણ સૂકા લાલ મરચાં, એક ચમચી વાટેલું લસણ, બે મરચાંના અહીંયા ઝીણા ટુકડા કરીને લીધા છે એ ઉમેરીશું. બે મીડિયમ સાઇઝના કાંદાના ટુકડા લીધા છે એ ઉમેરી દઈશું. કાંદાને તમારે ઝીણા સમારીને લેવા હોય તો તમે લઈ શકો. કાંદાને સોફ્ટ થવા દઈશું. બેથી ત્રણ મિનિટ જેવું થાય એટલે એની અંદર વટાણા ઉમેરી દઈશું. તો મેં એક વાટકી વટાણા લીધા છે. સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું. અહીંયા તીખું છે એટલે મેં એક ચમચી લીધું છે, તમારે જે પ્રમાણે ઉમેરવું હોય એ પ્રમાણે તમે લઈ શકો. બધા મસાલાને તેલમાં ચડવા દઈશું. પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે. હવે મેં અહીંયા અઢીસો ગ્રામ કોબીને આ રીતે સમારીને લીધી છે એ ઉમેરી દઈશું. બે ટમેટાના ટુકડા, ટમેટાના ટુકડા આ રીતે થોડા મોટા રાખીશું. હવે બધું મિક્સ કરીને ચડવા દઈશું. તો આઠથી દસ મિનિટ જેવું થઈ ગયું છે. શાકને જોઈ લઈશું તો એકદમ સરસ કોબી વટાણા ચડી ગયા છે. હવે મિક્સ કરી લઈશું અને ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. તો સવારની ભાગદોડમાં ટિફિનમાં ભરવા માટે ઝટપટ બનીને તૈયાર છે કોબી વટાણાનું શાક. તો તમે પણ ટિફિન માટે આ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો.